Ayodhya Ram મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠાને લઈને યોજાશે કાર્યક્રમો. અનેક જગ્યાએ 14 જાન્યુઆરીથી વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. Ahmedabadમાં દિવ્યાંગ ઓમ વર્ષા જિગ્નેશ વ્યાસને પણ આમંત્રણ મળ્યું છે. પહેલા દિવસે 75 દિવ્યાંગની સાથે રામ મંદિર ખાતે કાર્યક્રમ યોજાશે. ઓમ વ્યાસ અલગ અલગ રામધૂન અને સુંદરકાંડ બોલીને ઉજવણી કરશે. સેરેબ્રલ પાલ્સી હોવા છતાં ભગવાનના પાઠ અને મંત્રોનું કરે છે ઉચ્ચારણ. ઓમ વ્યાસ 4 વર્ષની ઉંમરથી પાઠ અને મંત્રોનું ઉચ્ચારણ કરે છે. અડગ મનનો ઓમ અનેક શ્લોક અને સ્તુતિનું પઠન કરે છે, જેને લઈને અનેક એવોર્ડ્સ પણ તેણે પ્રાપ્ત કર્યા છે. ઘણું સૌભાગ્ય છે ઓમના કારણે રામ મંદિર જવાનો માતા પિતાને પણ લહાવો મળ્યો તેવું માતા પિતાએ ખુશી વ્યક્ત કરી.
અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના કાર્યક્રમને લઈને અનેક લોકોને આમંત્રણ છે તે પાઠવવામાં આવ્યા છે. ત્યારે Ahmedabadના ઓમ વ્યાસ છે કે જે દિવ્યાંગ છે, પરંતુ તેમને સ્પેશિયલ જે ઇન્વાઇટ છે તે આપીને આમંત્રિત કરવામાં આવ્યા છે. તે ત્યાં આગળ પરફોર્મ પણ કરવાના છે. તેમના પિતા છે જિગ્નેશભાઈ, તેમની સાથે પહેલા વાત કરીશું. જિગ્નેશભાઈ, કોણે આમંત્રણ પાઠવ્યું છે, કેવી તૈયારીઓ અને શું કરવાના છે?
જી, નમો રાઘવાય. અમને આમંત્રણ મળ્યું છે રામાનંદ મિશન તરફથી. પદ્મવિભૂષણ જગતગુરુજી જે શ્રી રામભદ્રાચાર્ય છે એમના તરફથી અમને આમંત્રણ મળ્યું છે. અને આ આમંત્રણમાં એવું છે કે 14 તારીખે 14 જાન્યુઆરીથી આ પ્રોગ્રામની કાર્યક્રમની રૂપરેખા સ્ટાર્ટ થવાની છે. એમાં અમૃત મહોત્સવનો એક શરૂઆતનો એક પહેલો જ કાર્યક્રમ છે અને એમાં 1008 કુંડલી મહાયજ્ઞની શરૂઆત થાય છે. અને એ શરૂઆત એ એમના જન્મદિવસને જે 75 વર્ષ પૂરા થાય છે એમાં એ લોકોએ 75 દિવ્યાંગ અલગ અલગ ભારતભરમાંથી એ લોકો દિવ્યાંગો સિલેક્ટ કર્યા છે. એમાં જે ગુજરાતના એક છે એ ઓમ વ્યાસ છે, એટલે કે ઓમ વર્ષા જિજ્ઞેશ વ્યાસ છે, જે એમની સાથે ઇન્ટરેક્શન્સ તો જો પોતે નહીં કરી શકે, પરંતુ એમને એક પ્લેટફોર્મ પૂરું પાડવામાં ત્યાં આવશે, એમને ત્યાં એક પરફોર્મન્સ કરવાની તક આપવામાં આવશે.
અચ્છા, કેટલું સૌભાગ્ય ગણો છો, કારણ કે લાખો લોકોની તમન્ના છે કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠામાં ભાગ લેવા મળે. તમે તમારા દીકરા સાથે ત્યાં આગળ પહોંચવાના છો, કેવું લાગે છે?
જી, લાખો, તમે કીધું લાખો કરોડો લોકોની જે છે આસ્થા છે, શ્રદ્ધા છે કે અમે પણ ત્યાં જઈએ, પણ કાયદાકીય બંધનોના કારણે અવરોધ કે લોકો નથી પહોંચી શકતા કોઈને કોઈ કારણસર. અમે બહુ અહોભાગ્ય માને છીએ, અમે સદનસીબ માનીએ છીએ. અમે આભારી છે રામાનંદ મિશનના પરમ પદ્મવિભૂષણ શ્રી શંકરાચાર્ય રામભદ્રાચાર્યજીના, કે ખૂબ જ આભારી છે કે જે લોકો અમને આમંત્રણ પાઠવ્યું છે. અમે અમારા બાળક ઓમ વર્ષા જિજ્ઞેશ વ્યાસથીના નામથી જ અમે ઓળખાઈએ છીએ અને ખૂબ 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 જ અમે પ્રાઉડ ફીલ કરીએ છીએ કે તેના થકી અમને આ જે મહોત્સવ છે જે એમાં અમને ભાગ લેવાની તક મળશે, કારણ કે આ જે વસ્તુ છે એક સુવર્ણ અક્ષરે ઇતિહાસમાં લખાઈ રહેશે.
અચ્છા, ઓમ પણ સાથે છે, તેની સાથે પણ આપણે વાત કરીએ. ઓમ, શું પરફોર્મ કરવાના છો, અયોધ્યા જવાના છો?
Child રઘુનાથસ્ય શતકોટિપ્રવિસ્તરમ એકૈક્ષણં પુંસાં બાકાપાતકનાશનમ ત્વાત્વં પુરશ્યામં રામં રાજીવલોચનમ જાનકી લક્ષ્મણોપેતં જટામુકુટમण्ડિતં સાસીતંદુર્માન પારિરક્तं ચરાંતકં ત્વલીલ્યા જગત્યાતુ બાપે ભૂતમચંબિપં રામ રક્ષાપતિ પ્રાજ્ઞ પાપગ્ને સર્વકામદા શિરો મે રાઘવ પાતુ બાલમ દશરથકાત્મજઃ.
તો જેવી રીતે અયોધ્યામાં આવતીકાલથી એટલે કે 14 તારીખથી 22 જાન્યુઆરી સુધી અનેક ભવ્યાતિ ભવ્ય કાર્યક્રમો છે તેની શરૂઆત થઈ રહી છે. ગુજરાતમાંથી ઓમ વર્ષા જિગ્નેશ વ્યાસ છે કે જેમને સ્પેશિયલ આમંત્રણ છે તે પાઠવવામાં આવ્યું છે અને તેઓ સ્પેશિયલ પરફોર્મન્સ પણ આવતીકાલે અયોધ્યામાં કરશે. કેમેરામેન યજ્ઞ મોહન સાથે Hardi Bhatt, Gujarat first news, Ahmedabad.